નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજના મુખ્ય સમાચારમાં જોઈએ ખાસ અહેવાલ. શિંગોડા ડેમના દરવાજા બદલવા ડેમ ખાલી કરવો પડ્યો. નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતોમાં આનંદનું મોજું. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની શિંગોડા નદી પર આવેલા 42 વર્ષ જૂના ડેમના દરવાજા બદલવાના નિર્ણયને કારણે આજે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. ડેમના દરવાજામાં ઘસારો લાગતા તંત્રએ તેને તાત્કાલિક બદલવાની કામગીરી શરૂ કરી છે. સિંચાઈ વિભાગે નદીમાં પાણી છોડીને ડેમ ખાલી કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. આ ડેમ 42 વર્ષ પહેલા ખેડૂતો માટે સિંચાઈ અને ગામડાઓમાં પીવાનું પાણી પૂરો પાડવા માટે બનાવાયો હતો, પરંતુ લાંબા સમયના ઉપયોગને કારણે દરવાજા ખોટા પડ્યા છે. ડેમમાંથી પાણી છોડતા શિંગોડા નદી હાલ બે કાંઠે વહેતી થઈ રહી છે. આ પાણી ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, ખાસ કરીને ઉનાળાના દિવસોમાં જ્યાં પાણીની તંગી હંમેશા ચિંતાનો વિષય બની રહે છે. અલબત્ત, ડેમમાંથી પાણી છોડતા પહેલા કોડીનાર તાલુકાના નદી કિનારાના ગામડાઓને સતર્ક કરવામાં આવ્યા હતા. પશુપાલકોને પણ નદી કિનારે ન જવા ચેતવણી આપવામાં આવી છે. હવે પાણીના પ્રવાહને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે તેઓને હવે સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે. આ રિપોર્ટને સંપાદિત કર્યું છે ઇમરાન શેખ, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો prakopnews.